નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - પોલીસ અને મનપાની સંયુક્ત કાર્યવાહી. લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયાની મિલકત પર ફેરવાયું બુલડોઝર. ધીરેન કારિયાની મિલકતની રસ્તા પરની ગેરકાયદેસર દિવાલ તોડી પડાઈ. ગેરકાયદેસર ઓરડીનું બાંધકામ પણ તોડી પડાયું. પોલીસ બંદોબસ્ત વચ્ચે કરાઈ કાર્યવાહી.